Good morning વિદ્યાર્થી મિત્રો. તો આજે આપણે રાસાયણિક પ્રક્રિયા વિશે ભણશું. જો કે ચેપ્ટરમાં તો આપણે ભણી જ ગયા છીએ, પણ એનો પ્રેક્ટિકલ આપણે અત્યારે જોશું. તો કઈ રાસાયણિક પ્રક્રિયા છે? તો શું કહે છે કે પદાર્થ પર લોખંડ, માની લો કોઈ પણ પદાર્થ મેં લીધો છે, ઉદાહરણ તરીકે લોખંડનો પદાર્થ છે, તો એની પર કોપરનો ઢોળ ચડાવવાનો છે. ઢોળ એટલે આપણે ભણી ગયા છીએ કે કોઈ પણ ધાતુ પર બીજી ધાતુની જે પડ ચડાવે કે ને ઈ ક્રિયાને ઢોળ કહેવાય. શું કહેવાય? પડી ખબર? તો ઈ જ વસ્તુ આપણે આ કોપર સલ્ફેટનું દ્રાવણ છે કે નહીં, આ પદાર્થ એની અંદર જોવાના છે. તો પહેલા તો આપણે કયા કયા પદાર્થો જોશે. પહેલા છે CuSO4, એનું નામ છે કોપર સલ્ફેટ. ત્યાર પછી એસિડ છે HCl, જેને આપણે એસિડ કહીશું, હાઇડ્રોક્લોરિક એસિડ છે. ત્યાર પછી Fe, એટલે કે આપણે જે પદાર્થ લીધો હતો ને લોખંડનો, ઈ Fe ને વિજ્ઞાનની ભાષામાં આયન કહેવાય. શું કહેવાય? ચાલો, હવે CuSO4 છે ને, એનું બીજું નામ મોરથુથું છે. શું છે? ચાલો, હવે આનું આપણે દ્રાવણ બનાવીએ કે ન બનાવીએ? તો દ્રાવણ બનાવવા માટે પાણીની જરૂર પડે ને. એનો રંગ કેવો થઈ ગયો? વાદળી થઈ ગયો કે ન થઈ ગયો? હવે અને સહેજ ઓગળવા દઈએ 5 મિનિટ માટે. નીચે તમને ક્રિસ્ટલ દેખાય છે CuSO4 ના? જોઈએ, અહીંયા ક્રિસ્ટલ છે. હવે આ બધા પાણીમાં ઓગળી જશે. બધા જોઈ શકીએ છીએ કે આની અંદર જેટલા પણ ક્રિસ્ટલ હતા CuSO4 ના, એ બધા પાણીમાં શું થઈ ગયા છે? ઓગળી ગયા છે. શું થઈ ગયા છે? હવે આની અંદર હું છે ને લોખંડને નાખ્યા પહેલા, જો અહીંયા શું કીધું છે, CuSO4 plus Fe, પણ Fe ને નાખ્યા પહેલા આની અંદર શું એસિડ નાખે. શું નાખે? શું કામ નાખે ને આખી પ્રક્રિયા પૂરી થાય ને પછી હું તમને સમજાવું. આ એસિડ કયું એસિડ છે? મંદ HCl. Very good. થોડુંક હલાઈ નાખવાનું. મેં આ લોખંડની સ્કેલ છે ને, લોખંડ Fe મેં મૂકી દીધી. આપણે છે ને 10-15 મિનિટની વાટ જોવી જશે. 10-15 મિનિટ પછી આપણે પાછા મળશું અને જોશું કે કઈ રીતે સીયુનું પડ ચડ્યું છે આખું, અને પછી આપણે રાસાયણિક પ્રક્રિયા સમજશું. ઓકે, થોડા સમય પછી તમે આજે આપણે અંદર જે સીઝર અને જે સ્કેલ નાખેલી હતી ને, તમે અવલોકન કરો. પેલા એકદમ લોખંડની ચકચકાટી હતી, હવે આની પર જો કથ્થઈ રંગનું પડ જામે છે. દેખાય છે દરેકને?
બીજી ફરવા મળ્યો કે ન ફરવા મળ્યો? ધીમે ધીમે આ લીલો થતો જાય છે. અને આપણે જે પેલા દ્રાવણ બનાવેલું હતું એ કેવા કલરનું હતું? વાદળી કલરનું હતું. જો આ બાજુમાં મેં ડિફરન્સ માટે મૂક્યું છે એક. ચાલો, જાદુ નથી આ, પેલા જ કહી દઉં છું, આ રાસાયણિક પ્રક્રિયા છે. શું છે? આ ચેપ્ટરમાં આપણે ભણીએ છીએ. હવે જો અહીંયા ધ્યાન આપો, પેલા મેં આ દ્રાવણ બનાવ્યું હતું, કેવા કલરનું છે? CuSO4 નું દ્રાવણ હતું. CuSO4 નું દ્રાવણ હતું, વાદળી રંગનું હતું. CuSO4 નું નામ છે કોપર સલ્ફેટ. હવે આની અંદર મેં લોખંડની સ્કેલ નાખી, પણ લોખંડની સ્કેલ નાખીને એની પહેલા મેં હું અહીંયા એડ કર્યું હતું? HCl add કર્યું હતું. શું કર્યું હતું? HCl acid છે. એસિડ શું કામ કરે છે ખબર? કોઈ પણ બંધ હોય ને, જેમ કે એને કોઈ પણ બંધ એને તોડવાનું કામ કરે છે. હવે આ પ્રક્રિયાની અંદર Cu અને SO4 એક બંધ સાથે જોડાયેલા છે. હવે આ Cu અને SO4 ને આપણે છૂટું પાડવાનું છે. હું કામ Cu છૂટું પાડવું છે પણ? કેમ કે આની ઉપર આપણે શું ચડાવવું છે? ઢોળ ચડાવવો છે. શું ચડાવવો છે? બીજી વસ્તુ, એસિડ નાખ્યું એટલે CuSO4 છે ને અલગ અલગ થઈ ગયા. શું થઈ ગયા? છૂટા થઈ ગયા. હવે Cu પોતાની રીતે આટો મારે છે, SO4 એમનેમ છે. હવે આપણે બેનપણીઓ હોય ખબર, એક બેનપણી એને બોલવાનું બંધ કરી દે તો બીજી છે બીજી ગોતે કે ન ગોતે બેનપણી? તો SO4 છે એની બાજુમાં કોણ આવેલું છે? Fe. Fe એટલે કે લોખંડ આવેલું છે. તો એની સાથે એની બેસ્ટ ફ્રેન્ડ થઈ જશે. એટલે અહીંયા હું બીજું મળી ગયું કે ન મળી ગયું? એને બેનપણી મળી ગઈ. એટલે શું થયું? FeSO4. હવે તમે દ્રાવણનો કલર જુઓ, લીલા રંગનો થઈ ગયો છે કે ન થઈ ગયો? તો બસ ઈ હાજરી સૂચવે છે કે આ જે દ્રાવણ છે ને CuSO4 ગાયબ થઈ ગયું બધું, એની જગ્યાએ કોણ આવી ગયું છે? FeSO4. બીજી વસ્તુ, હવે FeSO4 છે ને લીલા રંગનું છે, ખબર પડી હું કામ? હવે આ CuSO4 નું નામ હોય તો FeSO4 નું નામ હોય તો આપણે રાખવું પડે કે ન રાખવું પડે? તો એનું નામ છે Fe એટલે શું થાય છે? આયર્ન થાય. શું થાય? અને SO4 એટલે શું થાય? સલ્ફેટ થાય. શું થાય? પ્લસ Cu છૂટું પડ્યું. ક્યાં છૂટું પડ્યું છે? જો પદાર્થ પર જમા થાય. આ દેખાય છે તમને? કથ્થઈ કલરના જે પદાર્થ દેખાય છે તમને? કાટ જેવો લાગે પણ આ કાટ નથી. આ શું છે? Cu છે. શું છે? આ ઈ જ Cu છે કે જેને આપણે ક્યાં ઓગાળ્યું હતું? પાણીની અંદર. રેડી ખબર? સમજાણી બધી વસ્તુ? ઓકે, હવે આખી રાસાયણિક પ્રક્રિયા સમજી ગયા. હવે થોડો સવાલ પૂછું ને? ઓકે, એરવાડિયા માન કે આખી આખી રાસાયણિક પ્રક્રિયાની અંદર મેં HCl નો ઉપયોગ શું કામ કર્યો?
કારણ કે આપણે Cu અને LCS ને છૂટો પાડો.
ઓકે, Cu અને SO4 કહેવાય. શું કહેવાય?
SO4.
હા, Cu અને SO4 ને મારે શું કરવો હતો? છૂટો પાડવો હતો. એટલે મેં શું નાખ્યું એની અંદર?
HCl.
HCl. Very good. બેસી જાઓ. હેત મને કહેશે, આ જે દ્રાવણ છે, બરોબર, પહેલા તો વાદળી કલર હતો, હવે કેમ લીલો કલર થઈ ગયો? શું કામ થયો?
FeSO4 એટલે.
ઓકે, FeSO4 ને કારણે આ દ્રાવણનો કલર કેવો થઈ ગયો છે? લીલો. Very good. Gondaliya Sanvi કહેશે મને, આ જે સ્કેલ છે, બરોબર, આની ઉપર જે કથ્થઈ કથ્થઈ રંગનો જે પદાર્થ છે એ કયો છે? શું છે એ?
Cu એટલે કે કોપર.
ઓકે.